તો હેલો ગાઈસ, આજે આપણે લાયા છે વરાણાના મેળામાંથી ગાડી. તો આ ગાડી કેવી છે તમે જોઈ શકો છો. ફર્સ્ટ લુક રોક રોલર આ ગાડીનું નામ છે અને આ 200 રૂપિયામાં મને પડી છે. તમારે આ 300-400 રૂપિયામાં મળી જશે. અને આ રિમોટ કંટ્રોલ ગાડી છે અને આ ફ્યુચરો પણ બહુ સારા છે. અને આ ગાડી અનબોક્સિંગ કરીશું, આપણે જોઈશું કે કેવી ગાડી છે. તો ચલો અનબોક્સિંગ કરીએ. તો હવે આપણે અનબોક્સિંગ કરવાના છીએ એરી રોક રોલરનું. તો જોઈ લો, આપણે હવે બોક્સ ખોલીએ છીએ કે કેવી ગાડી છે. તો જોઈ લો, આ પ્રકારની કંઈક ગાડી છે અને ગાડીનો લુક બહુ સારો છે. અને આ ખોખાનું આપણે કંઈ કામ નથી એટલે ખોખું ફેંકી દઈશું. અને જુઓ, ગાડીનો લુક બહુ સારો છે એવો. અને જુઓ, હું તમને બહાર નીકાળીને પણ બતાવું. આ રીતે જુઓ, આમ વાયર વગરની ગાડી આવશે આ. અને આ જોઈ લો, રિમોટ કંટ્રોલ ગાડી. અને આના અંદર ત્રણ સેલ લાગશે. પહેલાં આ ત્રણ સેલ લાગવાના છે. સેલ તમે જોઈ શકો છો, હલકી ક્વોલિટીના આલે છે, પણ તો એ સારું કહેવાય જે ગાડીના અંગતે આપણને સેલ પણ આપ્યા છે. ઊભા રહો, હું આમને બંધ કરી દઉં પહેલાં. અને સ્વિચ છે ઓન ઓફની. આ જુઓ, આ ચાલુ થઈ ગઈ છે આપણી ગાડી. અને આ રિમોટના અંદર પણ તે બે આપે છે, બે બે સેલ તમે જોઈ શકો, બે સેલ. અને જોઈ લો ગાડી હેડ, આપણે જોઈ લઈએ. જોઈ લો, પાવર ઓછા પડી, નકર ગાડી કમ્પ્લીટ. અને આ ગાડી લેવી હોય તો તમારે ત્યાં મેળો કે ગમે ત્યાં લોકલમાં તમને મળી જશે. આ જોઈ લો, ગાડી કમ્પ્લીટ હેડી રહી છે. આનું રિમોટ આગળ પાછળ છે, આગળ અને 4x2 છે. આગળ બાગળ વળતી નથી. આ જોઈ લો, ખાલી આગળ પાછળ જ થાય છે. સિંગલ મોટર આવશે આમાં, જોઈ લો. અને આપણી યુટ્યુબ ચેનલમાં આવા અનબોક્સિંગના વીડિયો આવતા રહેશે ગાડીના, તો અમને સપોર્ટ કરજો. અને આ જો આગળ બાગળ વધારજો અને થોડોક સપોર્ટ કરજો મિત્રો. અને જો આમાં ગાડી આવી હતી આ ખોખામાં, પેકેજિંગ પણ સારી એવી આવી છે. અને ચલો તાણે અમારે સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણી બીજી ગાડીનો પણ એક વીડિયો આવશે આવી રિમોટવાળીનો. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.